નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર હેડલાઇન્સ પર. ઇલેક્ટ્રલ બોન્ડનો મામલો, કોંગ્રેસે રાજ્યભરમાં પત્રકાર પરિષદ યોજી ભાજપની સરકાર પર કર્યા આકરા પ્રહાર. મસમોટી કંપનીઓએ મસમોટું ભંડોળ આપ્યું હોવાનો કર્યો ખુલાસો. રૂપાલાના વિવાદનો અંત લાવવા ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે સીઆર પાટીલની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં બેઠક. રૂપાલાને માફ કરવા પાટીલની ક્ષત્રિય સમાજને અપીલ. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. સમાચાર વિગતવાર. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર રાજકોટના મહેમાન બન્યા. પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિદેશ મંત્રી એસ જયશંકર ઉપસ્થિત રહ્યા, ત્યારે તેમણે જર્મનીમાં ફસાયેલ બાળક અંગે એક મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આ કેસને હું વ્યક્તિગત રીતે જોઈ રહ્યો છું. દેશના રાજદૂત બાળકના પરિવારને મળ્યા હતા અને તેમની સાથે વાતચીત પણ કરી રહ્યા હતા. મને વિશ્વાસ છે કે આ મુદ્દાનું જલ્દી નિરાકરણ આવશે અને કોર્ટ કાર્યવાહી પણ આ અંગે ચાલી રહી છે.
नहीं, देखिए, ये बहुत सेंसिटिव केस है और बहुत एक किस्म बहुत जटिल केस है और मैं खुद उनके पेरेंट्स से मिला और इस केस में हम लोगों ने बहुत अटेंशन दिया है। हमारे खुद राजदूत भी इन्वॉल्व हैं वहाँ। और अभी सिचुएशन ये है कि इस बच्ची को उनके यहाँ चाइल्ड सर्विसेज उनके हवाले कर दिया और इससे हम बिल्कुल असंतुष्ट हैं, क्योंकि उनका माहौल जो है, ये बच्ची है तो हम नहीं चाहते कि वो जर्मन माहौल में उनकी बचपन उस पर गुजरे। तो इसमें ये अभी हम वहाँ जो उनके माता पिता हैं वो भी कोर्ट गए हैं और वो कोर्ट में इसकी सुनवाई भी हो रही है। ये मैंने खुद अपने लेवल में भी अपने काउंटर पार्ट के साथ ये विषय उठाया है। तो हमारी कोशिश है कि इसका कुछ सोल्यूशन निकल आए। इसमें कुछ चीज़ें हैं जो प्राइवेट ही हैं, तो अच्छा ही है कि हम विषय वहाँ छोड़ दें। पर ये मैं बिल्कुल आश्वासन आपको देना चाहता हूँ कि ये विषय मैं खुद पर्सनली जानता हूँ और हम इसको बिल्कुल मॉनिटर।
કેન્દ્રીય મંત્રીને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનથી વિવાદ વકર્યો છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો આ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી અને જેને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત ચૂંટણીમાં ગંભીર પરિણામો ભોગવવા પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આવો જોઈએ રતનપરના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથેની ખાસચીત, જે વાતચીત કરી અમારા સંવાદદાતાએ, શું કહ્યું એમણે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનથી વિવાદ વકર્યો છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજમાં રોષ ભરાયો છે. સૌરાષ્ટ્રમાં અલગ અલગ ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના ગામડાઓમાં ભાજપને પ્રવેશબંધીના પોસ્ટર વાયરલ કર્યા છે. રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ અને ભાવનગરના અનેક ગામડાઓમાં અલગ અલગ રીતે ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. અમુક ગામડાઓમાં ભાજપના નેતાઓને પ્રચાર માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવીને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ મતદારો છે, ત્યારે તેમના દ્વારા કરવામાં આવેલી શાબ્દિક ટિપ્પણી બાદ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મતદારોથી ચૂંટણીમાં મતો પર ભારે અસર પડી શકે તેવી શક્યતા છે.
લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ છે તે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ક્ષત્રિય સમાજમાં છે તે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે ગ્રામ્ય વિસ્તારમાં છે તે પણ છે તે રોષ ઠાલવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, કારણ કે ગ્રામ્ય પંથકમાં છે તે પરસોત્તમ રૂપાલાના છે વિરોધમાં છે તે ક્ષત્રિય સમાજ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કારણ કે જે ગ્રામ્ય વિસ્તારમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે વાવાઝોડું આવ્યું હોય, વિરોધનું વાવાઝોડું આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ગ્રામ્ય પંથકના જે વાત કરવામાં આવે, રતનપર હોય કે રાજકોટના અન્ય ગ્રામ્ય પંથકમાં છે તે હાલ એક પત્રિકાઓ છે તે જાહેર કરવામાં આવી છે કે પરસોત્તમ રૂપાલાએ છે તે કોઈ પણ પ્રકારના છે તે ગામમાં પ્રવેશ કરવો નહીં અથવા તો ભાજપના કોઈ પણ કાર્યકર્તા હોય છે તે પ્રચાર માટે આવવું નહીં. ત્યારે આપણી સાથે અહીંના ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને વિરોધ ચાલી રહ્યો છે, આપની માંગ શું છે અને પરસોત્તમ રૂપાલાને કઈ રીતની હાલ છે તે ટિકિટ રદ કરવા માટેની માગણી ચાલી રહી છે, તો શું કહેશો?
અમારું એક જ ધ્યેય છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરે અને બીજા અન્ય ગમે તેને આપે. અમારું એવું નથી કે ક્ષત્રિય સમાજને આપે, અમે બીજા હારે જ છીએ, ભાજપ હારે જ છીએ. વર્ષોથી કોંગ્રેસની સરકાર હતી ત્યારે અમે ભાજપ હારે જ હતા. અમને ખાલી પરસોત્તમભાઈ રૂપાલા હારે જ વિરોધ છે અને એવું નથી કે ક્ષત્રિય સમાજને એકને જ વિરોધ હોય. પરસોત્તમભાઈ રૂપાલા એવી ઘણી જ્ઞાતિ છે એમના વિરુદ્ધ બોલેલા છે, પણ કોઈ કંઈ આગળ પગલાં લીધા નથી. એટલે અમારો એક જ નિયમ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપે, બીજા કોઈને આપે. અમે ભાજપ સાથે જ છીએ અને ભાજપ સાથે જ રહેવાના. વર્ષોથી અમે પ્યોર ભાજપીય છીએ અને ભાજપ સાથે જ રહેવાના છીએ. અને આ ક્ષત્રિય સમાજનો વિરોધ છે, એટલે અમારે સમાજ ભેગે રહેવાની અમારી ફરજ છે. અને અમારે નહીં પણ બધા ક્ષત્રિય સમાજને એક રહેવું જોઈએ અને ક્ષત્રિય સમાજની હારે જ રહેવું જોઈએ.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે બેઠક મળી હતી ગોંડલ ખાતે અને ત્યારબાદ માફી માંગી હતી અને એક તરફ જયરાજસિંહ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજ માફ કરવાનો સમાજ છે, તો એ બાબતે શું કહેવું?
જો આજે એક જ વસ્તુ છે કે આજ પરસોત્તમભાઈ રૂપાલા બોલી ગયા, આજે એમને માફ કરી દીધા, ભલે કાલે કોઈ બીજા બોલે. એટલે ક્ષત્રિય ગુજરાતમાં જેટલા ક્ષત્રિય છે એમાં બધાને પૂછીને માફી નથી મંગાવેલી. એ અંદરો કાર્યકર્તાઓ જે હતા આગેવાનો, એ લોકોએ માફી મંગાવેલી છે. બીજા ક્ષત્રિયોને કોઈને ખબર જ નહોતી કે માફી માંગી અને બધાએ માફ કરેલા જ નથી. બધા ક્ષત્રિય સમાજ હજી વિરોધમાં જ છે અને પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં જ છે. બાકી ભાજપથી કોઈને કાંઈ લેવા દેવા જ નથી. ભાજપ હારે જ છે બધા અને મોદી સરકાર હારે જ છે. મોદી સરકાર ભાષણ કરે છે, મોદી સાહેબે કોઈ દિવસ કોઈ વિરોધ બોલ્યા છે આટલા ટાઈમમાં? બધા સમજતા જ હોય ને. બોલી અત્યારે હું બોલું છું તો મને ખબર છે ને હું શું બોલવાનો છું. હું કેમ ગેરશબ્દ નથી બોલતો? બધાને ખબર જ હોય, બધા ચાહે જોઈને જ બોલતા હોય. કેમ મોદી સરકાર ક્યાંય ભાષણમાં કોઈ વસ્તુ નથી બોલ્યા, કોઈ સમાજ વિરુદ્ધ નથી બોલ્યા આટલા ટાઈમમાં? આ લોકો જ કેમ બોલે છે? આજે એવું નથી ક્ષત્રિય સમાજ વિરોધ બોલ્યા, ઘણી જ્ઞાતિ એવી છે, ઘણી સમાજ છે એની હારે બોલેલા છે પરસોત્તમભાઈ રૂપાલા. એટલે અમારી એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપે અને અન્ય કોઈને આપે. ક્ષત્રિય સમાજને નથી જોઈતી કે ક્ષત્રિય સમાજને ઊભું રહેવું નથી, એવું નથી કે ક્ષત્રિય સમાજને આપો, તમે ગમે એને આપો, અમે સાથે મળીને બહુમતીથી જીતાડશું, એટલું અમને ધ્યેય છે.
એ ચોક્કસપણે હાલ એક માંગ સાથે ક્ષત્રિય સમાજ અડીખમ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ખાસ કરી અને આપના ગામમાં કઈ રીતે હાલ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પ્રદર્શન?
હાલમાં અમે એક જ ગ્રામજનોએ મળીને નક્કી કરેલું છે કે ભાઈ, ભાજપના કોઈ પ્રચારકોએ ગામમાં પ્રવેશ કરવો નહીં અને જો ટિકિટ પરસોત્તમ રૂપાલાની રદ નહીં કરીએ તો ભાજપ વિરોધી મતદાન કરીશું. અને રતનપર એક જ નહીં પણ ઓલ ગુજરાતના ક્ષત્રિય સમાજના ગામો છે ભાજપ વિરોધી વન સાઈડ મતદાન કરશે.
અને વાત કરવામાં આવે તો જે હાલ ભાવનગરના રાજવી અને વઢવાણના રાજવી છે તે મેદાને આવ્યા છે, ક્ષત્રિય સમાજના સમર્થનમાં છે, એ બાબતે શું?
આમાં તો શું છે કે આ લોકશાહી છે, દરેકને પોતપોતાનો મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે, હક છે અને અમે બધા જે વિરોધ કરીએ છીએ અને સૌ પોતપોતાની રીતે વિરોધ રજૂ કરી શકે છે. પણ એક જ કહીશ કે ભાઈ, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ વિરોધી વંટોળ જે છે એ રોજને રોજ વધતો જશે.
ચોક્કસપણે ભાજપ વિરોધ વંટોળ છે તે વધતો જશે. ખાસ કરીને આપના ગામમાં ક્ષત્રિય સમાજની વસ્તી કેટલી હશે અને ભાજપને મત ન આપવા માટેની તત્પરતા દર્શાવવામાં છે, શું?
અમારા ગામમાં આશરે અત્યારે 1500થી 1700ની વસ્તી છે અને કોઈ પણ એમ જ્યાં સુધી આ સમસ્યાનું સમાધાન ન આવે ત્યાં સુધી કોઈ પણ બીજેપીના પક્ષમાં નહીં રહે. રૂપાલા સાહેબની ટિકિટ જ્યાં સુધી કેન્સલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ભાજપની સાથે ઊભો નહીં રહે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ છે તે હાલ છે રૂપાલા વિરુદ્ધ છે તે પ્રદર્શનનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અન્ય ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમની સાથે વાત કરી. ખાસ કરી રૂપાલા વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે, આપની શું મંતવ્ય?
હવે એમાં એવું છે કે રૂપાલા સાહેબની જે વાણી વિલાસના કારણે જે લાગણી દુભાણી છે અને પછી લોકોએ ભાજપના અગ્રણીઓ સાથે બેસીને માફી માંગી છે, તે સમાજે સ્વીકારી નથી. અને ખાસ કરીને મહિલાઓ સાથે જે ગેરવર્તન કરવામાં આવ્યું હતું તે બેઠક પર, એના લીધે આજે દિવસે ને દિવસે એ સમસ્યા વધતી જશે અને ભાજપ વિરોધી મતદાન થશે એ ચોક્કસ છે, જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન કરી તો. અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોના જે જે ગામ છે તે બધી જગ્યાએ એ જ હાલત થશે.
ચોક્કસપણે હાલ છે તે રાજકોટના ગ્રામ્ય પંથકમાં છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે વંટોળ ચગ્યો છે, કારણ કે જે રાજકોટના અલગ અલગ જે ગામ છે ત્યાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પત્રિકાઓ વાયરલ થઈ છે, જેમાં છે તે ગ્રામજનો દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે પરસોત્તમ રૂપાલા સહિત ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ છે તે મત માંગવા અથવા તો પ્રચાર માટે છે તે ગામમાં પ્રવેશ કરવો જોઈએ નહીં.
પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ વકરી રહેલા વિવાદને શાંત પાડવા ભાજપ પ્રયત્ન તો કરી રહ્યું છે, પરંતુ આ પ્રયત્નોમાં જોઈએ તેટલી કોઈ સફળતા મળી નથી રહી. પરસોત્તમ રૂપાલા પોતે કહી રહ્યા છે કે તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે, જેથી આ વિવાદ અહીં પૂર્ણ થઈ જવો જોઈએ. સવાલ એ વાતનો છે કે એક નિવેદનથી શરૂ થયેલો આ આગ રાજ્યભરમાં દાવાનળની જેમ કેમ ફેલાઈ ગઈ છે? એક વિવાદ આંદોલન બની ગયો તો પણ ભાજપના મોવડી મંડળનું ધ્યાન કેમ ન ગયું?
રૂપાલાના વિવાદિત નિવેદન અંગે ભાજપના પ્રમુખ સીઆર પાટીલ દ્વારા પણ માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ યથાવત છે. અમદાવાદ ખાતે રાજપૂત સંકલન સમિતિની યોજાયેલી પત્રકાર પરિષદમાં આગેવાનોએ કહ્યું કે વિવાદ અંગે જે પણ નિર્ણય કરવામાં આવશે તેમાં સમાજના દરેક વ્યક્તિ અને નાનામાં નાના વ્યક્તિને વિશ્વાસમાં લઈને જ આગળ વધવામાં આવશે.
પણ રાજપૂત સમાજની દરેક સંસ્થાઓ અને સમાજને સ્પષ્ટ હું આપને જણાવું છું કે કાલની મિટિંગમાં કોઈ પણ જાતનો સમાધાનની વાત નથી. સમાધાનની કોઈ પણ મુદ્દો આવે તો આપણી 90 સંસ્થાઓ ગુજરાતની અને રાજપૂત સમાજના પ્રતિનિધિઓ એ લોકો સાથે અમે મિટિંગ કરીશું અને પછી જ સમાધાનની કોઈ પણ વાત આગળ ચલાવીશું. એટલે કોઈ પણ આ પ્રકારની અફવાઓથી આપણામાં બિનજરૂરી મેસેજ કે બિનજરૂરી ચર્ચાઓની જરૂર નથી. આપણે ભેગા મળીને જે કમિટી નક્કી કરી છે એ કમિટી કાલે મિટિંગ થશે અને એ કમિટી મળવાનું ગોઠવશે અથવા મળવા જશે અને એમને બોલાવ્યા છે એટલે જશે. એટલે આપણા પ્રશ્નો એમની સમક્ષ મૂકવા માટે આ એક સંવાદની પ્રક્રિયા છે, એ આપ સર્વે એની નોંધ લેજો. બાકી કોઈ પણ પ્રકારની ગુજરાતના રાજપૂત સમાજને, અને આ તો આખા હવે ભારતનો પ્રશ્ન બની રહ્યો છે ત્યારે, સંસ્કૃતિનો પ્રશ્ન છે ત્યારે કોઈપણને વિશ્વાસમાં લીધા વિના કોઈપણ બાબતમાં આ મુદ્દામાં સમાધાનની વાત આગળ થઈ શકે નહીં, એ આપને બધાને હું જણાવું છું. એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી, આપ વિશ્વાસ રાખો અને એ પ્રમાણે જ આપણે આગળ ઉપર કામ કરીશું.
તો પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ઊભા થયેલા વિવાદના ડેમેજ કંટ્રોલ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં યોજાયેલી ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથેની બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા પ્રદેશ પ્રમુખ CR પાટીલે કહ્યું કે રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ સ્વાભાવિક છે, પરંતુ બે હાથ જોડી ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે રૂપાલાજીને માફ કરે. અને તેમણે કહ્યું કે વિવાદનો અંત લાવવા બુધવારે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે અમદાવાદના ગોતા ખાતે બેઠક યોજવામાં આવશે.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે આપણે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ 2.5-3 કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે. તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.
લોકસભાની ચૂંટણી પહેલા ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દો ભારે ગરમાયો છે, ત્યારે આ મુદ્દાને લઈ ગુજરાત કોંગ્રેસ પાર્ટી દ્વારા રાજ્યભરમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી અને પત્રકાર પરિષદ યોજીને ભાજપની નીતિનો પર્દાફાશ કરી રહી છે કોંગ્રેસ. જેના ભાગરૂપે સુરત અને અમરેલીમાં પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ઇલેક્ટોરલ બોન્ડને લઈને ભાજપ સરકારે કરોડો રૂપિયા ઉઘરાવી આ એક કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કર્યો અને આ માહોલમાં જોવાનું એ રહ્યું કે વિપક્ષનો આ મુદ્દો ભાજપની લોકસભાની 400 બેઠક મેળવવાના ટાર્ગેટ પર કેટલી અસર કરશે.
ઇલેક્ટોરલ બોન્ડમાં 8 અબજથી પણ વધારે નાણાંની જે કલેક્શન ભાજપ દ્વારા કરવામાં આવ્યું, એમાં બે જ મુદ્દા સ્પષ્ટ થયા છે. ભાજપને દાન આપો સીધું અને જે કંઈ કોન્ટ્રાક્ટ કે બિઝનેસ જોઈતો હોય, સરકારી લાભ જોઈતા હોય તે લઈ જાઓ. દાન આપીને લાભની લૂંટ કરી લો. અને બીજો મુદ્દો સામે આવ્યો છે કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના જે કેસો થયા હતા, એ તમામ કેસો લડનારા લોકોને એ લોકોએ સીધું દાન ભાજપને ઇલેક્ટોરલ બોન્ડ રૂપે આપ્યું અને એ તમામના કેસો વોશિંગ મશીનમાં ધોવાઈ ગયા, એ કેસોના ઉઠમણા થઈ ગયા. અને એ જે ખંડણી અને ફિરોસ્તી નો શબ્દની જે ભારે ટીકાઓ સમગ્ર દેશ દુનિયામાં થઈ રહી છે, એ ઇલેક્ટોરલ બોન્ડથી ભારતીય જનતા પાર્ટી ભય દ્વારા ભ્રષ્ટાચાર પ્રસ્થાપિત કરવાની એની નીતિ રીતિ આખા દેશમાં અને દુનિયામાં પ્રસ્થાપિત થઈ ચૂકી છે.
આંકડા કેલ્ક્યુલેટરમાં ન આવે કે કોઈ આંકડા સમજમાં પણ ન આવે. 20-20 હજાર કરોડ રૂપિયા સુધીના ભ્રષ્ટાચારો થયા. 70 વર્ષમાં કોંગ્રેસ પાર્ટી એક સંસ્થા પોતાની એક સામાન્ય કાર્યાલય પણ ન બનાવી શકે. આ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફત દેશને સકંજા લેવામાં 5 સ્ટાર હોટલો જેવી રાતોરાત 2 વર્ષમાં કાર્યાલયોને ઊભી થવી, ક્યાંથી પૈસા આવ્યા? રાતોરાત આ દેશના ભારતીય જનતા પાર્ટીની સંપત્તિમાં વધારો થયો, ક્યાંથી વધારો થયો? ઘણા બધા પ્રશ્નો સવાલ આ ભાજપ પાસે જવાબ માંગી રહી. ત્યારે ભાજપ જવાબ દેવાની જગ્યાએ, સાજવાની જગ્યાએ, લાજવાની જગ્યાએ ગાજી રહી છે. અને મીડિયા કે સોશિયલ મીડિયા મારફત લોકોને ગુમરાહ કરી રહી છે. એના ભાગરૂપે આજે ખુલ્લી ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે કરી રહ્યા છીએ કે આની ખુલાસાવાર તમે વાત કરો, તમે કેટલા કરોડ રૂપિયા ગુજરાતની ઉદ્યોગપતિઓના તમારા ખિસ્સામાં લઈ આવ્યા? અદાણી, એસઆર, ટાટા, રિલાયન્સ આવી તો હજારો લોકોની કંપનીઓના નામ બોલી શકાતા હતા, પણ સામાન્ય ટેન્ડર ભરતો એ વ્યક્તિના પણ ઇલેક્ટ્રોલ બોન્ડ લઈ અને ભાજપે સંદો લીધો છે. ત્યારે આ ઉઘાડી લૂંટ કરી અને અન્ય વિરોધ પક્ષ પાર્ટીઓના બેંક ખાતાઓ સીઝ કરી અને ભાજપે લોકતંત્ર ઉપર ઘાતક હત્યા કરતો એક પ્રહાર કર્યો છે. એને સદંતર શબ્દોમાં અમે વખોડી કાઢીએ.
મહેસાણામાં તંત્રના વાંકે પ્રજાને પરેશાન થવાની ક્યાંક નોબત આવી છે. મહેસાણામાં ગત તારીખ 14 ફેબ્રુઆરીના દિવસે આંબેડકર બ્રિજ તૂટતા વાહન વ્યવહાર માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો. આ બ્રિજ તૂટ્યો તે સમયે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક માસમાં બ્રિજ રિપેર કરવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ આજે 2 માસ જેટલો સમય વીતી ગયો છતાં પણ બ્રિજ શરૂ થઈ શક્યો નથી. તો બીજી તરફ હજુ બ્રિજનું સમારકામ પણ પૂર્ણ થઈ શક્યું નથી ને આ જ કારણે મહેસાણા શહેરમાં ભારે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે. આંબેડકર બ્રિજ મહેસાણા શહેર અને વિસનગર લિંક રોડને જોડતો મુખ્ય બ્રિજ હોવા છતાં આ પ્રકારની બેદરકારીને કારણે પ્રજાને હેરાન થવાની નોબત આવી છે. તો બીજી તરફ આ બાબતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કોઈ સ્પષ્ટતા કરવા તૈયાર નથી. તો બીજી તરફ મહેસાણા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાઓ આ બ્રિજ સત્વરે શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે.
દોઢેક મહિના પહેલા તૂટી ગયો, હજુ સુધી ત્યાં આગળ ખાલી જોઈન્ટ એક્સપાન્ડ ખોલવામાં આવેલા છે, એનું રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવેલ નથી. એક માસની અંદર તો અધિકારી શ્રી કહેતા હતા કે એક માસની અંદર રિપેર થઈ જશે, આજે 1.5-2 માસ થવા આવ્યા છતાં પણ એના જોઈન્ટ એક્સપાન્ડ ખાલી ખોલવામાં આવેલા છે. આ બ્રિજને જો રિપેરિંગ કરવામાં આવશે તો કોની ગેરંટી? શું ભવિષ્યમાં આવું નહીં થાય? ખાલી ફક્ત આની ઉપર મલમ લગાવવામાં આવી રહેલ છે તેવું મારું કહેવું છે. આ ચોમાસામાં તેમજ ભવિષ્યમાં આ બ્રિજ ફરીથી પુનઃ આ સ્થિતિમાં થઈ જાય તેવી પૂરી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. તેમજ આ બ્રિજ બાબતે અધિકારીશ્રીઓએ કહેલ, જ્યારે આ બ્રિજ ધરાશયી થયો ત્યારે, કે ભાઈ આ હેવી વ્હીકલ માટે નથી, તો મારું એવું પણ કહેવું છે કે આ બ્રિજ જ્યારે તૈયાર થાય ત્યારે હેવી વ્હીકલને પ્રતિબંધ કરવામાં આવે, તેમજ ત્યાં આગળ એ ટાઈપની એંગલ લગાવવામાં આવે કે ત્યાંથી ભારે વાહન પસાર ન થાય. અધિકારીશ્રીએ જ કહ્યું છે કે આ ભારે વાહન માટે નથી, તો શું કરવા ભારે વાહન માટે ખુલ્લો રાખવામાં આવેલ છે? આ બ્રિજનું ભવિષ્ય હું કહું છું ત્યાં ઘડી, અને જે એક્સપર્ટ કહી રહ્યા છે તે મુજબ ભવિષ્ય ધૂંધળું છે. આ બ્રિજ ઉપરથી નોકરિયાત વર્ગ તેમજ સ્કૂલમાં જવાવાળા વિદ્યાર્થીઓ, ત્યાં આગળ હોસ્પિટલ આવેલી છે એ વિસ્તારમાં, દરેકને આ બ્રિજના કારણે અનેક મુશ્કેલીઓ થાય છે.
એશિયાના નંબર 1 ઊંચા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્ચ એન્ડિંગના એક સપ્તાહના વેકેશન બાદ કાર્યરત થયું. હાલમાં જીરામાં નવીન આવક પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે અને એક સપ્તાહના વેકેશન બાદ શરૂ થયેલા ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની આવક એક જ દિવસમાં 35,000 બોરીની થઈ અને વરિયાળીની 10,000 બોરીની આવક નોંધાઈ. ઊંઝા માર્કેટયાર્ડમાં નવીન જીરા અને વરિયાળીની આવકમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. તો નવી સિઝનમાં જીરાના ભાવ 4500 રૂપિયાની આસપાસ સ્થિર છે, જ્યારે વરિયાળીના ભાવ 1500થી 2000 રૂપિયાના ભાવ જોવા મળ્યો. ગત વર્ષની સરખામણીમાં જીરાના ભાવ જીરાના વધુ ઉત્પાદનને કારણે ઘટ્યા છે અને આમ જીરા બજારમાં ગત વર્ષ કરતાં ચાલુ સાલે આ ભાવમાં 50%નો ઘટાડો જોવા મળ્યો છે.
માર્ચ એન્ડિંગમાં એકાઉન્ટ ક્લોઝિંગના લીધે એક વીક જેટલું લગભગ બજાર બંધ રહ્યું. આજે ખેડૂતોનો ખૂબ જ ધસારો છે, આવક પણ ખૂબ જ સારી છે. જીરુમાં લગભગ 35,000 બોરી જેટલી આવક છે. ઈસબગુલની પણ નવા વર્ષની સિઝનની શરૂઆત થઈ છે, એમાં પણ સારી આવક હવેથી ચાલુ થશે અને વરિયાળીની સારી આવક છે. વરિયાળી લગભગ 10,000 બોરી જેટલી વરિયાળીની આવક છે. ખેડૂતોને અત્યારે સિઝન છે એટલે સિઝનમાં ભાવ થોડા ઘટ્યા છે. જીરુમાં લગભગ 4500ની આજુબાજુના ભાવ અત્યારે મળી રહ્યા છે. વરિયાળીમાં લગભગ 1500થી 2000, 2500ના ભાવો છે. સારી ક્વોલિટી હોય, બહુ ગ્રીન ક્વોલિટી, તો એમાં ઊંચા 4000 સુધીના ભાવો છે. જીરુમાં આ ભાવ ખેડૂતને પોસાય એવા ભાવ છે હાલ. આનાથી જો નીચા જશે તો ખેડૂતને પોસાય નહીં, એટલે ખેડૂત પણ લાવતો ઓછો થશે. માટે આ ભાવ જે છે એ સસ્ટેનેબલ અને વેપારીને અને વપરાશકારને પણ પોસાય એવા ભાવ છે. એટલે આ ભાવથી જીરુમાં બહુ મોટો ઘટાડો આવી જાય એવું હવે લાગતું નથી.
વડોદરાના કોંગ્રેસ મહામંત્રી અમિત ગોટીકરે ફેસબુક પર પોસ્ટ મૂકતા ભારે હડકંપ મચી ગયો. તેમણે પોતાની પોસ્ટમાં મધ્ય ગુજરાત કોંગ્રેસ પ્રભારી ઉષા નાયડને હટાવવાની અને કોંગ્રેસમાં જાન ફૂંકી શકે તેવા ઉમેદવારોને લોકસભાની ટિકિટ આપવાની વાત કરી હતી.
વડોદરા શહેરનો નાગરિક કોંગ્રેસ તરફ આંખ મંડાણ કરીને જોઈ રહ્યો છે કે કોંગ્રેસ ઉમેદવાર કોણ હશે, અમારો ઉમેદવાર કોણ હશે. એ ઉમેદવાર હજુ નક્કી થઈ નહીં રહ્યો. નો ડાઉટ વડોદરા શહેર કોંગ્રેસમાં ઘણા ઘણા દાવેદાર છે, દરેક જણ, કારણ કે જિલ્લાની પણ 2 સીટો આવે છે વિધાનસભાની અને શહેરની 5 સીટો આવે છે. એટલે મારે એવું કહેવું છે, 5 સીટો, 2 સીટો, 7 સીટોને કોણ સારી રીતે સમજી શકે, સારા વોટ મેળવી શકે, સારી લીડથી જીતી શકે, તેની માટે વડોદરા શહેરના મોવડી મંડળ દ્વારા વિચાર કરી આપવામાં આવ્યો છે. પણ કાર્યકર તરીકે અમારું હું માનવું છે કે જ્યારે વડોદરાની જનતા રાહ જોઈ રહી હોય, વડોદરાના કાર્યકરો રાહ જોઈ રહ્યા હોય કે તે ઉમેદવારને લઈને વડોદરાની જનતાની જોડે જશે, જનતા જોડે એમનો ગરબો કેળવશે, આજે વધારેમાં વધારે સમય જો મળશે તો વડોદરાના કોંગ્રેસ ઉમેદવારને વધારે ફાયદો થશે. નજીકના જ ભવિષ્યમાં 1-2 દિવસમાં જ કોંગ્રેસ ઉમેદવાર તમારા વચ્ચે જોવા મળશે અને રસ્તા પર લોકોની જે વેદના હશે તેને પ્રકટ કરીને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે. એવી રીતે મારી માંગણી પણ રહી છે કે તમે જો પ્રભારી મૂકો, ઝોનલ પ્રભારી હોય, મુખ્ય પ્રભારી હોય, તે જનરલી આ નેબર સ્ટેટમાંથી મૂકો. તો પછી આ જ મોકો આવ્યો છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ગયા વખતની ઇલેક્શનની વાત કરો, 2019માં માત્ર ને માત્ર લોકોએ પોતાની ભાવનાથી જે પ્લેન ઉડાયા હતા પાકિસ્તાન ઉપર, એની ભાવનાથી લોકોએ વોટ આપીને ભારતીય જનતા પાર્ટીને સત્તામાં બેસાડી હતી. તે વખતે બધા જ લોકો પોતપોતાની રીતે અલગ અલગ રીતે અલગ અલગ સ્ટેટમાં ચુનાવ લડતા હતા. આ બધા જ લીડર્સ, બધા જ પાર્ટીઓ જોડે આવીને દરેક સ્ટેટમાં ઇલેક્શન લડે છે. આ વખતે સિનારીઓ અલગ હશે અને જે પણ એક્ઝિટ પોલ છે એ એક્ઝિટ પોલ આ વખતે ઊંધા સાબિત થશે એની મારી ગેરંટી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારની અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.